બગસરામાં મૌન શ્રદ્ધાંજલિ રેલી યોજાય. આ રેલીનું આયોજન સમસ્ત હિન્દુ સમાજ તેમજ વેપારી મહામંડળ તેમજ વીએચપી તેમજ બજરંગ દળ તેમજ સનાતન તેમજ રામ ગ્રુપ તેમજ રઘુવીર સેના તેમજ રામ ગ્રુપ દ્વારા આયોજન. આ રેલી વિજય ચોકથી નીકળી અને ગામના મુખ્ય માર્ગ ફરેલ અને મૌન રેલી કાઢેલ. આ રેલીમાં હિન્દુ સમાજના ભાઈઓ તેમજ બહેનો જોડાયેલ.
થોડા દિવસ પહેલાં પહલગામની અંદર જે આતંકવાદી હુમલો થયેલો છે, જે ખરેખર બહુ જ નિંદનીય, અતિ નિંદનીય છે. જ્યારે એ લોકો અહીંથી તમામ રાજ્યોમાંથી સહેલાણીઓ ત્યાં ફરવા ગયેલા હતા અને એ લોકોને ધર્મ પૂછી, જાતિ પૂછી અને જ્યારે એ લોકોને મારવામાં આવ્યા છે, એ ખરેખર કૃતજ્ઞ છે અને ધિક્કારને યોગ્ય છે. આ હવે એ પ્રજા નથી, ભારતવાસીઓ અત્યારે સજાગ છે. કોઈ પણ કદાચ કોઈ પણના નાપાક ઈરાદા હોય, કોઈના એવા ઈરાદા હોય કે આ લોકોને અમે ડરાવી દઈ, ધમકાવી દઈ, તો હવે આ કોમ ઈ માયલી નથી. ભારત દેશના તમામ નાગરિક અત્યારે ગમે તે રીતે પહોંચી વળે એવા છે. માટે આ લોકોએ સમજી જવાનું છે, જે કાંઈ એની માનસતા, જે કાંઈ એની કટુતા છે એ બધી કાઢી અને શાંતિથી અને સુમેળથી રહેવું હોય તો રહે, નહીં તો બધા ઉપર કાયદેસરના ભારત દેશ અત્યારે પગલાં લઈ શકે એમ છે.